નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે પાંચ છ બે હજાર બાવીસના રોજ જે મુખ્ય સેવિકાનું પ્રશ્ન પેપર લેવાયું હતું તેનું સોલ્યુશન આપણે મૂકીએ છીએ. આમાં ત્રીસથી ચાલીસ પ્રશ્નો જે બાકી છે નેક્સ્ટ પાર્ટમાં મુકાઈ જશે, બાકી મોટાભાગના પ્રશ્નોનું સોલ્યુશન થઈ ગયેલ છે. ફર્સ્ટ નંબરનો ક્વેશ્ચન, અજંતા ઇલોરાની ગુફાઓ ક્યાં આવેલી છે? ઔરંગાબાદ. બ્રેસ્ટ મિલ્કમાં શું હોય છે જે શિશુને ઇન્ફેક્શન સામે રક્ષણ આપે છે? ઇમ્યુનોગ્લોબ્યુલિન્સ. ગાંધીયુગ પછી આધ્યાત્મિક અનુભવના કાવ્યો રચનાર મર્મી કવિ કોણ હતા? મકરંદ દવે. નીચેનામાંથી કયું ઉદાહરણ ભવિષ્ય કૃદંતનું છે? ખાનાર માણસો કોઈ ન હતા. આઈસીડીએસમાં પૂર્ણાશક્તિના પેકેટ કયા લાભાર્થીને આપે છે? કિશોરીઓને. નીચેનો કયો વિટામિન ગરમીથી નાશ પામે છે? Vitamin C. નવમા નંબરના ક્વેશ્ચનમાં નીચેનામાંથી કયો નાટ્ય સંગ્રહ રઘુવીર ચૌધરીનો નથી? રંગભંડાર. કમ્પ્યુટર વિજ્ઞાનના સંદર્ભમાં સીટીઈઆરટીનું ફૂલ ફોર્મ શું છે? A option, computer emergency response team. નીચેના પૈકી કઈ જોડ જોડી સાચી સાચી છે? કઈ જોડી સાચી છે? તો vitamin B three niacin. National scheme for P M Poshan નીચેના પૈકી કઈ યોજનાનું નવું નામ છે? મધ્યાહન ભોજન યોજનાનું. સોળમા નંબરના ક્વેશ્ચનમાં ભારતના સંવિધાનની ચોથી અનુસૂચિમાં કઈ બાબતની જોગવાઈ કરવામાં આવેલ છે? તો એ ઓપ્શન સાચો જવાબ રહેશે. સત્તરમા નંબરના ક્વેશ્ચનમાં છંદ ઓળખાવો. વેઠે એ વનવાસના વિકટ હા કષ્ટો શરીરે હતી. શાર્દુલ વિક્રીડ. સગર્ભાવસ્થા દરમિયાન કયા બે સૂક્ષ્મ પોષક તત્વો અત્યંત જરૂરી છે? લોહ તત્વ અને આયોડિન. બાવીસમા નંબરનો ક્વેશ્ચન, વિશ્વ ખાદ્ય દિવસ વર્લ્ડ ફૂડ ડે ક્યારે ઉજવાય છે? ઓક્ટોબર સોળના રોજ. મમ્મીએ મારી પાસે છુંદાનું તપેલું તડકામાં મુકાવ્યું વાક્ય રચના કયા પ્રકારની છે? પ્રેરક. ચોવીસમા નંબરના ક્વેશ્ચનમાં નીચેનામાંથી મોનોસેકેરાઇડ કયો છે? ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને ગેલેક્ટોઝ. પચીસમા નંબરના ક્વેશ્ચનમાં નીચે જણાવેલમાંથી વિટામિન સીનું મુખ્ય કાર્ય શું છે? તો ચેપનો પ્રતિકાર કરવાની શક્તિ અને ઘામાં રૂઝ લાદવામાં મદદ કરે છે. રવાનીકારી શબ્દ કયો છે? જળહળ. નીચેનામાંથી ન્યુટ્રિશનલ મેરાસ્મસનો લક્ષણ કયો છે? સ્ટન્ટેડ ગ્રોથ, એટલે કે બી ઓપ્શન સાચો જવાબ રહેશે. અઠ્યાવીસ નંબરના ક્વેશ્ચનમાં આહારનું મુખ્ય કાર્ય શું છે? દેહધાર્મિક કાર્ય. પીળા અને કેસરી રંગના ફળો અને શાકભાજીમાં કયું પોષક તત્વ વધારે પ્રમાણમાં હોય છે? Vitamin C.
ગર્ભાવસ્થામાં પીડાતી સ્ત્રીઓના ગર્ભને પૂરતું આયોડિન ન મળતા તેમાં તેમનાથી જન્મતા શિશુઓ શેનાથી પીડાય છે? ક્રેટિનિઝમ. ખાલી જગ્યા વિટામિન બી ટુની ઉણપનું લક્ષણ છે મોંમાં ચાંદી પડવી. સમાસ ઓળખાવો. શિલાલેખ તો મધ્યમ પદલોપી. સોયાબીનમાં અવરોધક તત્વ કયો હોય છે? પેપેઇન. ભારત સરકારના રોડ અને પરિવહન મંત્રાલય દ્વારા વાહનોના રજિસ્ટ્રેશન માટે નીચે પૈકી કઈ નવી સિરીઝની જાહેરાત કરવામાં આવી છે? બીએચ. કમ્પ્યુટર વિજ્ઞાનના સંદર્ભે એચટીટીપીનું ફૂલ ફોર્મ નીચેના પૈકી કયું છે? Hyper text transfer protocol. વર્ષા તમારી રાહ જુએ છે કયો અલંકાર છે? શ્લેષ અલંકાર. ઓગણપચાસ નંબરના ક્વેશ્ચનમાં ફળની ગુણવત્તાનો ક્રમ નક્કી કરવા કયો માર્ગ માર્કો લગાડવામાં આવે છે? F P O, D option. પંચાવન નંબરના ક્વેશ્ચનમાં ફૂડ સ્પોઇલેજ શેનાથી થાય છે? મોલ્ડ્સ, ઈસ્ટ અને બેક્ટેરિયા. ક્વોશિયોરકરનું લક્ષણ ખાલી જગ્યા છે? એડીમા. મિશન ઇન્દ્રધનુષ હેઠળ નીચેના પૈકી કઈ સેવા સંકળાયેલી છે? રસીકરણ. વાગદાનની સંધિ છૂટી પાડો. એ ઓપ્શન વાકદાન. નીચેના પૈકી કયા ખોરાકમાં લોહ તત્વ નહિવત છે? દૂધમાં. કયા ક્રિકેટરનું ઉપનામ the Haryana hurricane છે? કપિલ દેવ. ટામેટામાં કયો રંગકણ પિગમેન્ટ હોય છે? લાઇકોપિન. સૌરાષ્ટ્રમાં સૈનિક શાળા ક્યાં આવેલી છે? બાલાછડીમાં. આંધળી માનો કાગળ કોની રચના છે? ઇન્દુલાલ ગાંધી. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિનું વડું મથક કયા દેશમાં આવેલ છે? સ્વિટ્ઝરલેન્ડ. મૂળભૂત હક્કો સાથે અસંગત હોય તેવા અથવા તેમાં ઘટાડો કરતા કાયદા રાજ્ય કરી શકશે નહીં તેવી જોગવાઈ ભારતના સંવિધાનના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? અનુચ્છેદ તેર અંતર્ગત, ડી ઓપ્શન. પૂર્વ પ્રાથમિક શિક્ષણ બાળકને કઈ ભાષામાં આપવું જોઈએ? માતૃભાષામાં. પ્રથમ ભારતીય મૂંગી ફિલ્મ કઈ હતી? રાજા હરિશ્ચંદ્ર. નીચેના પૈકીનું કયું સ્થળ ભારતનું ઠંડુ રણ તરીકે ઓળખાય છે? લદાખ. બિન અનામત વર્ગના વિદ્યાર્થીઓને ગુજરાત રાજ્ય બિન અનામત આયોગ દ્વારા જીઈ, ગુજકેટ, નીટની પરીક્ષા આપવા માટેના કોચિંગ માટે પ્રતિવર્ષ કોચિંગની ખરેખર ચૂકવેલ ફી અથવા ખાલી જગ્યા રૂપિયા એમ એ બેમાંથી જે ઓછા હોય તેટલી સહાય કરવામાં આવે છે.
ઇઠ્યોતેર નંબરના ક્વેશ્ચનમાં હાડકાં અને દાંતની રચના માટે કયો ખનિજ જરૂરી છે? કેલ્શિયમ. શબ્દકોશ મુજબ સાચો ક્રમ કયો છે? બ્યાસી નંબરના ક્વેશ્ચનમાં સી ઓપ્શન ઉજળું, ઋષિ, ક્ષીર, ખગ. ગુજરાતનું સૌપ્રથમ નેચર એજ્યુકેશન સેન્ટર ક્યાં આવેલું છે? હિંગોળગઢ. પંચાયતની ચૂંટણી માટે નીચેનામાંથી કોણ ઉમેદવારી કરી શકતું નથી? ભારતીય નાગરિક ન હોય તે. કચ્છમાં ઉજવાતો રણોત્સવ કઈ જગ્યાએ થાય છે? ધોરડો. નીચેનામાંથી ક મા મુનશીની આત્મકથાનું પુસ્તક કયું નથી? ધૂળમાંની પગલીઓ. ઇઠ્યાસી નંબરના ક્વેશ્ચનમાં નીચેના પૈકી ખાલી જગ્યા વિટામિન ડીનું ખૂબ સારું પ્રાપ્તિ સ્થાન છે. માછલીના યકૃતનું તેલ. નીચેના શબ્દોમાંથી કયો શબ્દ સમાનાર્થી નથી? ક્ષીર. વિટામિન એ, ડી, ઈ અને કેના યોગ્ય શોષણ અને શરીરમાં તેના યોગ્ય ઉપયોગ માટે ખાલી જગ્યાની જરૂર પડે છે. ચરબી. ચૂંટણીમાં વપરાતી અવિલોપ્ય શાહીમાં કયું સંયોજન હોય છે? Silver nitrate. આપેલી સંજ્ઞામાંથી કઈ વિકારી સંજ્ઞા નથી? પંખો. ઓછું હિમોગ્લોબિન કયા પોષક તત્વની ખામી સૂચવે છે? લોહ તત્વ. નીચેનામાંથી રીતિવાચક ક્રિયા વિશેષણ કયું નથી? નિયમિત. વિટામિન એની ખામીમાં આંખમાં થતા રાખોડી રંગના ત્રિકોણાકાર ટપકાને બીટોટ સ્પોટ કહે છે. એન્ટીસ્ટીરિલિટી વિટામિન કયું છે? Vitamin E. દ્વિગુ સમાસની મુખ્ય લાક્ષણિકતા શું છે? પૂર્વપદ સંખ્યાવાચક. નીચેનામાંથી જળદ્રાવ્ય વિટામિન કયો છે? Vitamin C. એકસો ત્રણ નંબરના ક્વેશ્ચનમાં દયારામ આવે જવાબ. એકસો પાંચ નંબરનો ક્વેશ્ચન, સરપંચ ઉપસરપંચ સામેના અવિશ્વાસ પ્રસ્તાવની નોટિસ ગ્રામ પંચાયતને મળ્યા પછી ચર્ચા માટે બેઠક કેટલા દિવસની અંદર બોલાવવાની હોય છે? પંદર દિવસ. નીચેનામાંથી વિદ્યાર્થ વાક્ય કયું છે? તેઓ આજે દાહોદ જશે. કયા ઓલિમ્પિક રમતોત્સવમાં મહિલાઓએ સૌપ્રથમ વખત ભાગ લીધો હતો? ઓગણીસો પેરિસ. અનુગામી ખોરાકમાંથી કયો ઘટક અપાચ્ય છે અને જેમાંથી કોઈ પોષક ઘટક મળતું નથી પરંતુ આપણા શરીર માટે મહત્વનું છે? રેસા. યાર્લુંગ ઝેંગબો નદી જ્યારે ભારતમાં પ્રવેશ કરે છે પછી કયા નામથી ઓળખવામાં આવે છે? બ્રહ્મપુત્રા નદી. તળાવો માટે પ્રખ્યાત શહેર અલીગઢનું નવું નામકરણ ખાલી જગ્યા કરવામાં આવ્યું છે. હરિગઢ. ખાલી જગ્યા પાંડુ રોગનું લક્ષણ નથી. દાંત ઢીલા પડી જવા.
કયા શબ્દની જોડણી સાચી છે? એકસો સોળ નંબરના ક્વેશ્ચનમાં એ ઓપ્શન, પરિણીત. નીચેનામાંથી કયા પક્ષીઓનો સમૂહ આપણા કરતાં ચાર ગણું વધુ દૂર જોઈ શકે છે? સમડી, ગરુડ, ગીધ. બી ઓપ્શન. બાળકને અપાતા પૂરક પોષણમાં કયા મુદ્દા ધ્યાનમાં રાખવા જોઈએ? ખોરાકની ગુણવત્તા, પ્રમાણ અને માત્રા. એઆરએફનું પૂરું નામ શું છે? Amylase rich foods, A option. ખૂંચી તીણી સજલ દંગમાં કાચ કેરી કણિકા. આધારેખિત શબ્દનો સમાનાર્થી આપો. આંખ. એસએમએસ એસએએમનું પૂરું નામ શું છે? Severe acute malnutrition, B option. Stunting એટલે ઉંમરના પ્રમાણે ઓછી ઊંચાઈ. આઈસીએમઆર એટલે Indian Council of Medical Research. શૈક્ષણિક સંસ્થાઓમાં ઇનોવેશન ઇકોસિસ્ટમમાં વિકાસ માટે ખાલી જગ્યા પોલિસી ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવે છે. Student startup and innovation. દૂધમાં કયો પ્રોટીન રહેલ હોય છે? લેક લેક્લાબ્યુટિન. નીચેમાંથી ખાલી જગ્યા દુગ્ધ શર્કરા છે. લેક્ટોઝ. પીડીએસ એટલે પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ. વિશ્વમાં સૌથી વધુ મંદિર બનાવવાનો વિશ્વ વિક્રમ એક કયા એક સાધુના નામે છે? પ્રમુખ સ્વામી મહારાજ. વસુ વિના નર પશુ કહેવતનો અર્થ તદ્દન નિરક્ષર હોવું. યુક્રેન રશિયા યુદ્ધ દરમિયાન યુક્રેનમાં વસતા ભારતીય વિદ્યાર્થીઓ સલામત પરત લાવવાના ભારત સરકારના ઓપરેશનનું નામ કયું છે? ઓપરેશન ગંગા. આઈવાયસીએન એટલે Infant and Young Child Nutrition. Supreme કોર્ટના ચુકાદા બાદ અયોધ્યા ખાતે શ્રીરામ જન્મભૂમિનું મંદિરનું ભૂમિપૂજન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હાથે ક્યારે થયું? પાંચ ઓગસ્ટ બે હજાર વીસ. હવા ખાવાના સ્થળો અને સંબંધિત રાજ્યોને યોગ્ય રીતે જોડો. સી ઓપ્શન સાચો જવાબ રહેશે. ગાંધીજીએ કેટલા સભ્યો સાથે દાંડી કૂચ યાત્રા શરૂ કરી હતી? ઇઠ્યોતેર. શરીરમાં લોહ તત્વના યોગ્ય શોષણ માટે કયું વિટામિન જરૂર છે? Vitamin C. Folic એસિડની ઉણપથી કયો રોગ થાય છે? મેક્રોસાઇટિસ એનિમિયા. નીચેમાંથી કઈ જોડ સાચી છે? વિટામિન ડી કેલ્શિયમ અને ફોસ્ફરસના અવશેષોમાં સહાયતા કરે છે. તો મિત્રો, આપણે જે પ્રશ્નો રહી ગયા છે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લઈશું, જેના જેના કારણે તમને નેક્સ્ટ વિડીયોની નોટિફિકેશન મળી રહે. ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો પસંદ આવે લાઇક કરજો અને પોતાના મિત્રો જોડે શેર કરજો. નવા વિડીયો સાથે ફરીથી મળીએ છીએ.